હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છીએ Swaminarayan મંદિર સિલવાસા. આ છે સિલવાસાનું પ્રખ્યાત Swaminarayan temple. આની બાજુમાં જ હાઈવે પસાર થાય છે. બહુ જ વિશાળ જગ્યામાં Swaminarayan temple આવેલું છે અને બહુ જ સરસ વાતાવરણ છે. સ્વચ્છતા એકદમ સરસ છે. બહુ જ જબરજસ્ત મંદિર સ્વામિનારાયણનું સિલવાસામાં આવેલું છે. BAPS Swaminarayan temple સિલવાસાનું છે. બહુ જ વિશાળ જગ્યામાં સ્વામિનારાયણનું મંદિર સિલવાસામાં આવેલું છે. અદ્ભુત જગ્યા છે સિલવાસા Swaminarayan temple BAPS. ભક્તજનો અહીંયા દર્શન કરવા માટે આવેલા છે. ભક્તજનો અહીંયા આગળ દર્શન કરવા આવેલા છે Swaminarayan temple BAPS. બહુ જ જબરજસ્ત મંદિર છે. કોતરણી પણ અદ્ભુત છે. બહુ જ વિશાળ સ્વામિનારાયણનું મંદિર છે.
અદ્ભુત મંદિર છે સ્વામિનારાયણ ભગવાન સિલવાસા. જબરજસ્ત સુંદર ગાર્ડન આવેલું છે Swaminarayan temple Silvassa. ચારે બાજુ ગ્રીનરી જોવા મળશે તમને. જબરજસ્ત સ્વામિનારાયણ ભગવાનનું મંદિર સિલવાસામાં આવેલું છે.
માહોલ છે.
વિશાળ જગ્યામાં આવેલું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર BAPS. જબરજસ્ત રમણીય બગીચો છે અહીંયા આગળ. સરસ મજાનું ગાર્ડન છે. દિવાલો ઉપર, થાંભલા ઉપર કોતરણી કરેલી છે સ્વામિનારાયણ ભગવાન BAPS.
સિલવાસાની અંદર જબરજસ્ત મોટું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે. એટલું વિશાળ છે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર. વલસાડની નજીક સિલવાસા, તેની અંદર આટલું જબરજસ્ત મોટું મંદિર આવેલું છે. એટલી વિશાળ જગ્યામાં આવેલું છે આ મંદિર. જબરજસ્ત ગાર્ડન પણ છે અહીંયા આગળ. અહીંયા આગળ ફુવારા માટે પણ સરસ મજાની વ્યવસ્થા છે. તમે જોઈ શકો છો, અહીંયા આગળ ફુવારો કરવામાં આવે છે. અત્યારે હાલ આ બંધ છે, પરંતુ જ્યારે આ ફુવારા કરવામાં આવે છે ત્યારે અદ્ભુત નજારો જોવા મળે છે. તમે જોઈ શકો છો કેટલી વિશાળ જગ્યામાં આ મંદિર આવેલું છે. જુઓ, આ બાજુ સરસ મજાના વૃક્ષો પણ છે અને રોડ ટચ આ મંદિર આવેલું છે. એકદમ રમણીય વાતાવરણ છે. મનને શાંતિ મળે એટલું સરસ વાતાવરણ અહીંયા આગળ છે. એકદમ ઠંડક પણ અહીંયા આગળ છે. શાંત વાતાવરણ, સહેજ પણ ઘોંઘાટ નહીં અને એવું સુંદર વાતાવરણ છે. મન પ્રફુલ્લિત થઈ જાય તેવા સરસ મજાના વૃક્ષો પણ અહીંયા આગળ વાવેલા છે. તમે જોઈ શકો છો, રોડ ટચ જ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે. આ swaminarayan mandir આવવાથી મનને શાંતિ મળે છે. ગમે તેટલા દુઃખ દર્દ હોય છતાં પણ આપણે ભૂલી જઈએ છીએ. એટલું સરસ મજાનું અહીંયા આગળ વાતાવરણ છે. સરસ મજાનું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે સિલવાસામાં.
આ બુક સ્ટોર છે. સ્વામિનારાયણ સંપ્રદાયના વિવિધ ધાર્મિક પુસ્તકો પણ અહીંયા આગળથી આપણને મળી રહેશે. રોડ ટચ જ સ્વામિનારાયણનું મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો, અહીંયા રોડ છે, એની બાજુમાં જ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે. સિલવાસા એકદમ સુંદર વાતાવરણ છે. અહીંયા આવીને મનને એકદમ શાંતિ મળે એટલું જબરજસ્ત વાતાવરણ છે. જો પ્રેમવતી મંદિર, હરિભક્ત ઉતારા, પ્રમુખ હોલ, પ્રમુખ પ્રાર્થના ખંડ, પ્રમુખ સ્વામી સભાગૃહ પણ અહીંયા આગળ આવેલું છે. જુઓ, અહીંયા આગળ મહંત સ્વામીનો ફોટો પણ છે. એકદમ હાઈવેની બાજુમાં આ મંદિર આવેલું છે. અહીંયા બાજુમાંથી હાઈવે પસાર થાય છે. અહીંયા આગળ રોડનું કામકાજ ચાલુ છે અને એની બાજુમાં જ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે. સેલવાસ ભિલાડ હાઈવેની તદ્દન નજીકમાં જ સ્વામિનારાયણ ભગવાનનું આ મંદિર આવેલું છે. એકવાર ચોક્કસ આ જગ્યાની મુલાકાત લેજો. જબરજસ્ત સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. વલસાડની નજીક જ સેલવાસ આવેલું છે અને ત્યાં આગળ આ જબરજસ્ત મોટું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે. વાહન વાહન પાર્કિંગ માટેની પણ સરસ જગ્યા છે. અહીંયા આગળ કોઈ પણ તકલીફ પડે તેવી નથી. સરસ મજાની વ્યવસ્થા છે અને એકદમ સરસ મજાનું વાતાવરણ છે. દૂર દૂરથી પર્યટકો અહીંયા આગળ ભક્તો દર્શન કરવા માટે આવે છે સ્વામિનારાયણ ભગવાનના. જુઓ, જીજે ટુ મહેસાણાની પણ અહીંયા ગાડી ઉપલબ્ધ છે. એ પણ મહેસાણાના લોકો પણ અહીંયા આગળ દર્શન કરવા માટે આવેલા છે. એટલે દૂર દૂરથી અહીંયા આગળ સિલવાસામાં સ્વામિનારાયણ મંદિરના દર્શન કરવા માટે લોકો આવે છે. તમે પણ એકવાર જરૂર આ મંદિરના દર્શન કરવા આવશો. જબરજસ્ત વાતાવરણ છે અહીંયા આગળ. બધાને મારા જય સ્વામિનારાયણ.